નમસ્કાર મિત્રો, ખાસ કરીને વાત કરવાની છે હાલના હવામાનની અને આવનારું વર્ષ છે એની અંદર છેલ્લા વરસાદ વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને જણાવી દઉં, જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી લેવી, મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેવી અને વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. હવે ખાસ કરીને હાલના હવામાનની વાત કરવા જઈએ તો આમ તો આપણે થોડા દિવસ પહેલાં હાલના હવામાન વિશેનો વિડીયો મૂકેલો છે, જેની અંદર અત્યારે હાલ કોઈ માવઠાના વરસાદ પડે તેવી શક્યતાઓ નથી, પણ છૂટાછવાયા અમુક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થશે. એમ આજે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ છે અને આજે રાજ્યના અનેક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ તો ચોક્કસથી જોવા મળી રહ્યું છે. એ સાથે આપણું એક અનુમાન હતું કે અઠ્યાવીસ તારીખથી પવનની ઝડપમાં વધારો થશે. એવી રીતે આજે અઠ્યાવીસ તારીખથી પવનની ઝડપમાં વધારો પણ થયો છે અને આ વધારો છે આવનારા પાંચ છ દિવસ સુધી આપણે કન્ટિન્યુ વધારો જોવા મળશે. નોર્મલ પવનની સ્પીડ છે એ પંદર કરતાં નીચે હતી, અત્યારે નોર્મલ કરતાં પવનની સ્પીડ વધી અને અઢારથી લઈને બાવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ છે. એટલે ગુજરાત રાજ્યના અલગ અલગ વિસ્તારો છે, જેમાં દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાતના ભાગો હોય કે સૌરાષ્ટ્ર કચ્છના ભાગો હોય, મોટાભાગના વિસ્તારોની અંદર પવનની સ્પીડ વધી છે. અમુક સેક્ટર એવા હશે કે જ્યાં પવનની સ્પીડમાં કોઈ બદલાવ નહીં આવ્યો હોય, પણ ઘણા બધા વિસ્તારોની અંદર પવનની ઝડપમાં વધારો પણ થયો છે. એટલે હમણાં પવનની સ્પીડ છે એ થોડા દિવસ માટે વધારે રહેશે અને છૂટાછવાયા અમુક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થશે અને દરિયાઈ કાંઠાના વિસ્તારો હોય, જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તાર છે, કચ્છના છે અને એક ઉત્તર ગુજરાતના ભાગો છે, એમાં છૂટાછવાયા અમુક અમુક સેન્ટરોની અંદર ઝાકળ વરસાદ જેવું પણ આવનારા ત્રણ દિવસ, એટલે આજે અઠ્યાવીસ તારીખે પણ ઝાકળ વરસાદ જોવા મળી હશે અને આવતીકાલે પહેલી તારીખથી લઈ અને પહેલી, બીજી, ત્રીજી એમ ત્રણ દિવસ સુધી હજુ ઝાકળ વરસાદની પણ શક્યતાઓ છે. આ સાથે મારે આપણે જણાવવાનું એ છે કે અત્યારે જે આ હાલના હવામાનની તો વાત કરી, પણ આવનારા ચોમાસું કેટલું લાંબુ ચાલશે, કેમ કે આપણે જેવી રીતે કશ કાતરાના આધારે જણાવતા હતા એમ કશ કાતરાનો અત્યારે છેલ્લો રાઉન્ડ ચાલુ રહ્યો છે ફાગણ મહિનાની પૂનમ સુધી, એટલે હોળી સુધી આપણે કશ કાતરા જે જોતા હોય છે એ મુજબ જોવા જઈએ તો અત્યારે અઠ્યાવીસ ફેબ્રુઆરી છે ને આ ફેબ્રુઆરીના છેલ્લા અઠવાડિયામાં પણ કશ ખૂબ થયો છે. કશ એટલે આકાશમાં લીસોટા થઈ જાય એ ટાઈપના વાદળ થાય છે, સફેદ લીસોટા હોય, સાંજના સમયે લીસોટા છે લાલ અથવા તો પીળા કલરના થઈ જાય છે અને એ જે કશ એકદમ થાય છે ને એ કશ બસો ને પચીસ દિવસ પછી વરસાદના રૂપમાં વરસતો હોય છે. એટલે અત્યારે જે કશ થવાનું ચાલુ છે ને હજુ પણ આવનારા બે ચાર દિવસ સુધી આ જ મુજબના કશ જોવા મળશે. અત્યારે જે કશ થઈ રહ્યો છે ને તે છેલ્લા વરસાદ ગણાશે, એટલે અત્યારથી એટલું ચોક્કસ માની શકાય કે બસો ને પચીસ દિવસે આ કશ વરસશે. એટલે અત્યારે જે છેલ્લા રાઉન્ડમાં કશ થઈ રહ્યા છે એ કશના વરસાદ આવનારું જે ચોમાસું છે બે હજાર પચીસનું એની અંદર નવરાત્રિ દરમિયાનથી લઈ અને શરદ પૂનમ દરમિયાન આ સમયગાળો હશે, નવરાત્રિથી શરદ પૂનમનો એ સમયગાળા દરમિયાન પણ સારા એવા વરસાદો જોવા મળશે. સામાન્ય નહીં હોય પણ સારા એવા વરસાદો ત્યારે પણ જોવા મળશે. એટલે ટૂંકમાં આપણે અંદાજ એ લેવાનો છે, જોકે આ હજુ કાચો અંદાજ છે, આપણું જે વાર્ષિક કાર્યક્રમ મે મહિનામાં દર વર્ષે આવે છે એ તો આવશે, એમાં તમને વિશેષ વિસ્તાર વાઇઝ અને તારીખ વાઇઝ પણ માહિતી મળશે.
પણ જે એ વૈજ્ઞાનિક ઢબે માહિતી હોય છે, આ દેશી વિજ્ઞાન પ્રમાણે જો વાત કરવા જઈએ તો એ અત્યારે રફ અનુમાન એવું આવે છે કે નવરાત્રિથી લઈ અને શરદ પૂનમ દરમિયાન જો વરસાદ પડે તો એ છેલ્લા વરસાદ આપણે ક્યાંક નુકસાનકારક પણ સાબિત થતા હોય. આમ તો દર વર્ષે થાય છે. એટલે ચોમાસું છે એ ઘણા સમયથી અમે કહીએ છીએ એ મુજબ કદાચ લેટ ચાલુ થાય, એટલે કે મોડું ચાલુ થાય, પણ ચાલુ થયા પછી ચોમાસું લાંબુ ચાલી શકે છે. ચોમાસાની વિદાય છે એ ખૂબ મોડી થઈ શકે છે. એટલે પાસ્તરા વરસાદ છે ને એ પણ લગભગ લાંબો ટાઈમ સુધી ચાલશે, શરદ પૂનમ સુધી ચાલશે, આવું એક અનુમાન અત્યારે ચોક્કસથી આવી રહ્યું છે. જોકે આપણે વાર્ષિક કાર્યક્રમ મૂકશું એટલે એની અંદર પણ આપણે મે મહિનાની અંદર સંપૂર્ણપણે ચોમાસાના વિદાય સુધીનું એક અનુમાન આપી દેશું, તારીખ આપી દેશું, જેથી કરીને અગાઉથી આપણે એક અનુમાન આપેલું હોય ને તો ખેડૂત ભાઈઓને ખબર પડે કે પાક જે ચોમાસું પાક છે એ લાંબા ગાળાનો વાવવો, ટૂંકા ગાળાનો વાવવો, કઈ રીતનું આપણે વાવેતર કરવું એનું અનુમાન આવી શકે. પણ અત્યારે આ વિડીયોની અંદર આપણે હાલનું હવામાન અને જે બે હજાર પચીસના ચોમાસામાં લાંબુ ચોમાસું ચાલશે એવું અત્યારે એક અનુમાન આવી રહ્યું છે અને અત્યારે જે કશ કાતરા થઈ રહ્યા છે એ આધાર ઉપર અનુમાન આવી રહ્યું છે. જે માહિતી છે એ આ વિડીયોની અંદર આપવાનો પ્રયત્ન કર્યો. પણ આ કશ કાતરાના આધારે જે વિશેષ માહિતી છે એ આવતીકાલે વેધર ટીવીના પ્લેટફોર્મ ઉપરથી આપણે આવવા આપવાની છે, એટલે આવતીકાલે વેધર ટીવીનામાં પણ વિડીયો આવશે એટલે એ પણ જોવાનો છે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોએ આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી. નમસ્કાર.